ભારતીય સ્ટાર ગોલ્ડન બોય કહેવાતા નીરજ ચોપરાએ ફરી એકવાર દેશનું નામ ગર્વથી ઊંચું કર્યું છે. નીરજ ચોપરાએ એથ્લેટિક્સ ફેડરેશન કપ બે હજાર ચોવીસમાં ભાલાફેંકની ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ જીતીને તિરંગો લહેરાવ્યો હતો. તો નીરજ ભુવનેશ્વરમાં ચાલી રહેલા ફેડરેશન કપની ભાલાફેંક સ્પર્ધામાં ગોલ્ડ જીત્યો છે. ટોક્યો ઓલિમ્પિકમાં ગોલ્ડ જીતનાર નીરજે ફાઇનલ ઇવેન્ટમાં બ્યાસી પોઈન્ટ સત્યાવીસ મીટર ભાલા ફેંકીને ગોલ્ડ જીત્યો હતો. તો ત્રણ વર્ષમાં ભારતમાં નીરજની આ પ્રથમ ટુર્નામેન્ટ હતી. તો મહત્વનું છે કે આ ટુર્નામેન્ટમાં નીરજ ઉપરાંત કિશોર જેના અને ડીપી મનુએ પણ ભાલાફેંક ઇવેન્ટમાં ભાગ લીધો હતો. તો મનુએ બ્યાસી પોઈન્ટ છ મીટર ભાલો ફેંકી બીજા સ્થાન પર રહ્યો હતો અને તે સિલ્વર મેડલ જીત્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.